જે દરિયાની અંદર સાડત્રીસ નોટિકલ માઇલ દૂર ધનપ્રસાદ નામની બોટ, જે મંગાભાઈ ડીસાભાઈ બામણિયાની માલિકીની, તેમાં એક ખલાસી હરેશભાઈ લીમાભાઈ બારિયાને અ, આખું શરીર જકડાઈ ગઈ અને અ, મોઢામાંથી ફીણ કાઢતા મને જાણ કરવામાં આવી, એટલે મેં આઈસીજીએસ પીપાવાવને અ, જાણ કરી અને તાત્કાલિક I C G S C four one nine નામનું જહાજ દરિયાની અંદર જઈ અને આ યુવાનને રેસ્ક્યુ કરી, ત્યાર પછી પીપાવાવ બંદરે લાવી અને એને પ્રાથમિક સારવાર આપ્યા બાદ એને હોસ્પિટલે અ, મ- મોકલી આપ્યો. આજે અત્યારે એની તબિયત સારી છે. આવી રીતના અવારનવાર અ, માછીમારોની જાન બચાવે છે, તો હું ખારવા સમાજના પ્રમુખ તરીકે અ, તેમનો ખૂબ ખૂબ કોસ્ટગાર્ડનો આભાર માનું છું કે આવી રીતના કામ કરતા રહે અને માછીમારોને અ, એની જાન બચાવતા રહે.